ભાવનગરમાં જામીન પર છૂટેલા આરોપીઓએ અન્ય શખ્સો સાથે મળી મારામારીના ગુન્હામાં સાક્ષી રહેલા યુવક પર હુમલો કરી મારી નાખવા પ્રયાસ કર્યો હતો. પોલીસે એક મહિલા અને સગીર સહિત તમામ છ ઇસમોને ઝડપી લીધા. ભાવનગર શહેરમાં થોડા દિવસો અગાઉ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને હાલ ભાજપના મહિલા કાર્યકર ગીતાબેન મેરના પુત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેના આરોપીને પોલીસે ઝડપી જેલ હવાલે કર્યા હતા. જેમાં આરોપીઓના જામીન નામંજૂર થવા બાબતની દાજ રાખી ગુન્હામાં સાક્ષી રહેલા કુલદીપ ઉર્ફ ગાડીઓ સોલંકી પર એક મહિલા અને સગીર સહિત છ શખ્સોએ તેણે બવ હવા છે તેમ કહી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જે ગુન્હામાં ફરિયાદ નોંધાતા પોલીસે ક્યુબખાન મહમદખાન પઠાણ, બાબાસ્કિલ નિઝામભાઈ બેલીમ, ઉમેદ ઇનુશભાઈ આગરિયા, યાસીન આરીફભાઈ કુરેશી, સલીના એઝાજખાન પઠાણ તેમજ એક સગીર સહિત તમામ છ આરોપીઓને ઝડપી લોકઅપ હવાલે કરી દીધા છે.